તો Gujarat First બઝર વાગી ચૂક્યું છે અને સૌથી મોટા સમાચાર રાજકોટના વિંછિયામાં કોળી ઠાકોર સમાજનું મહાસંમેલન. કોળી ઠાકોર મહાસંમેલનને લઈને પોલીસનો મોટો બંદોબસ્ત ગોઠવાઈ દેવાયો છે. સાંસદ ગેનીબેન ઠાકોર, કોંગ્રેસ નેતા અમિત ચાવડા વિંછિયા પહોંચ્યા છે. પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણા, પુંજાભાઈ વંશ સહિત અગ્રણીઓ હાજર જોવા મળ્યા. તો આમંત્રણ છતાં મંત્રી કુંવરજી બાવળિયા સંમેલનમાં ગેરહાજર રહ્યા. કુંવરજી બાવળિયાને લઈને સાંસદ ગેનીબેન ઠાકોરનું નિવેદન સામે આવ્યું છે. સમાજનું સંમેલન છે, હાજર રહ્યા હોત તો સારું હતું તેવું ગેનીબેને જણાવ્યું છે. પાટીદાર સમાજના યુવાનોના કેસ પાછા ખેંચાયા તેવું પણ અમિત ચાવડાએ જણાવ્યું છે. તે રીતે કોળી સમાજના યુવાનોના કેસ પાછા ખેંચવા જોઈએ તેવી વાત અમિત ચાવડાએ કરી છે.
હું માનું છું ત્યાં સુધી સર્વપક્ષીય જોડાવવું જોઈએ. બધાને આમંત્રણ પણ આયોજકોએ આપ્યું હતું. આ કોઈ પક્ષનો પ્રોગ્રામ નથી. માત્ર જે અન્યાય થયો છે અને ખોટી એફઆઈઆર દાખલ થઈ છે, આ પરિવારોને અને યુવાનોને ન્યાય મળે એ માટેની સમાજની માગણી છે. ન્યાય અપાવવાનો હોય ત્યારે સર્વપક્ષીય આગેવાનો હાજર રહ્યા હોત તો સમાજને પણ એનું મનોબળ મળોત.
ઠાકોર સમાજના હોય, કોળી સમાજના હોય, આદિવાસી સમાજના હોય, દલિત સમાજના હોય કે અન્ય સમાજના હોય, જેટલા લોકો પર આંદોલનના કે કોઈ વિરોધ પ્રદર્શનના અલગ અલગ કેસો કરવામાં આવ્યા છે, જુદી જુદી કલમો લગાવવામાં આવી છે, એ બધા જ કેસો પણ પાછા ખેંચવાની સરકાર જાહેરાત કરે એવી આજે સમાજની માગણી છે.
અમારા સમાજના મિત્રો, તમને વંદન.
જો તમે એક પાટીદાર સમાજના અઠ્ઠાણું ટકા કેસ પાછા ખેંચો છો તો આ ઠાકોર, કોળી, આદિવાસી, દલિત સમાજના લોકોએ શું ગુનો કર્યો? શું આ સમાજના લોકો ગુજરાતના રહેવાસી નથી? શું આ સમાજના મતોથી તમારી સરકાર નથી બની? તો આજે આખો સમાજ ભેગા થઈ અને જે ઘનશ્યામભાઈના હત્યા માટેના દોષિતો છે એની સામે કડક કાર્યવાહી થાય.
વધુ વિગતો સાથે ગૌતમ લાઈવ જોડાઈ ગયા છે. ગૌતમ, રાજકોટના વિંછિયામાં કોળી ઠાકોર સમાજનું મહાસંમેલન મળી રહ્યું છે. કોણ કોણ અગ્રણીઓ ત્યાં ઉપસ્થિત છે અને આમંત્રણ છતાં કુંવરજી બાવળિયા ગેરહાજર રહ્યા છે, શું ચર્ચા?
ઉપર હું લીટી મારતા કહેવા જઈ રહ્યો છું કે ખાલી બનાસની બેન ગેનીબેન નથી, પણ આ ગુજરાતની દીકરી કયો, માં કયો, બેન કયો,
જી ચોક્કસ સર, જે આ જે આ જે સંમેલન મળ્યું છે તેની જો ઘટનાક્રમ આપણે જાણીએ તો આખો જે મામલો છે તે ખબર પડે, કેમ કે જે ઘનશ્યામ રાજપરા છે તેમની જે હત્યા થઈ હતી ને ત્યારબાદ જે કોળી સમાજ છે તેમના દ્વારા જે આરોપીઓ છે તેમના સરઘસને લઈને જે ઘર્ષણ થયું હતું પોલીસ દ્વારા અને તેમાં એંસી થી વધુ જે લોકો છે કોળી સમાજના તેમની સામે ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે.
અત્ર નાર્યસ્તુ પૂજ્યંતે તત્ર રમંતે દેવતા. ગઈકાલે જ મહિલા દિવસ ગયો છે અને એ વાતની સાર્થકતા કરતું આ ઉદાહરણ જો કોળી ઠાકોર સમાજમાં બંધ બેસતું બેસાડ્યું હોય તો એ ગેનીબેન ઠાકોર છે.
ત્યારે કોળી સમાજ છે તે વિરોધ નોંધાવી રહ્યું છે, કેમ કે આ જે મામલો છે તેમાં નિર્દોષ છે તેમની વિરુદ્ધ કાર્યવાહી છે તે કરવામાં આવી હોય એ પ્રકારનું એમનું માનવું છે.
એકવાર જોરદાર તાલીઓથી વધાવજો અને ગેનીબેનને વિનંતી કરું કે એમના મુખેથી આ પરિવારને આશ્વાસન અને ઘનશ્યામભાઈને શબ્દ શ્રદ્ધાંજલિ પાઠવવા આવી રહ્યા છે. બેન શ્રી ગેનીબેન ઠાકોર, જોરદાર તાલીઓથી વધાવીએ આપણે એમને.
ને હવે સવાલ એ છે કે કુંવરજી બાવળિયા કે જે સ્થાનિક નેતા પણ છે ને ખુદ પોતે કેબિનેટ મંત્રી હોવા છતાં પણ અહીંયા હાજર નથી ને એટલા જ માટે તેમનો જે વિરોધ છે તે સમાજ દ્વારા કરવામાં આવી રહ્યો છે. જે આખો મામલો છે તેમાં જે સ્થાનિક લોકો છે તેમના દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે, તો બીજી બાજુ કોંગ્રેસના અનેક નેતાઓ અને આગેવાનો છે તે આ કાર્યક્રમની અંદર હાજર રહ્યા છે. જી
જી, આભાર ગૌતમ, વિગત સાથે જોડાયા તે બદલ. એટલે કે આમંત્રણ હોવા છતાં કુંવરજી બાવળિયા ગેરહાજર રહેતા અનેક ચર્ચાઓ થતી જોવા મળી રહી છે. મહત્વનું છે કે અમિત ચાવડાએ પણ નિવેદન આપ્યું છે.